ભાભરમાં હીરપુરા વિસ્તારમાંથી ગેરકાયદેસર અને અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો ઝડપાતા ચકચાર. ભાભરની the Hirpura સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગેરકાયદે અને અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો ભાભર પોલીસે ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે. જાણવા મળતી માહિતી અનુસાર ભાભર પીઆઈએચડી ચૌધરી તેમજ સ્ટાફને the Hirpura સહકારી મંડળીના ગોડાઉનમાં સબસિડીવાળું અધિકૃત યુરિયા ખાતર ગેરકાયદેસર રીતે વેચાણ માટે તૈયાર કરવામાં આવી રહ્યું છે તેવી બાતમી મળતા જ ભાભરના હીરપુરા વિસ્તારમાં દરોડો પાડતા સ્થળ પર સબસિડીવાળું અધિકૃત યુરિયા ખાતર કિંમત રૂપિયા 15 લાખ તેમજ ટ્રક સહિત કુલ 22,19,990નો મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપી સામે ગુનો નોંધી બે આરોપીને ઝડપી પાડ્યા અને ગોડાઉન સીલ કરાયું. ભાભર પોલીસે આ મામલે ગંભીરતા દાખવી અન્ય સંડોવાયેલ લોકો સુધી તપાસનો દોર પહોંચાડવાની કામગીરી શરૂ કરી છે. આ કાર્યવાહીથી ખાતર વિતરણમાં ચાલી રહેલી અનિયમિતતા પર કડક ચોટ પડી હોવાનું માનવામાં આવે છે. આ સમગ્ર જથ્થો ખેડૂતો માટે સરકાર દ્વારા સબસિડીના દરે આપવાનો હોવા છતાં ગેરરીતે અન્યત્ર વેચાણ માટે તૈયાર કરવામાં આવ્યો હતો. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati network, Bhabhar, Banaskantha.